તો બાળક પરાક્રમી બનશે ભાઈ. તો સ્વયં ભગવાન શ્રી રામ એમને પણ શિવની પૂજા કરી છે અને જે રામેશ્વર મહાદેવની પૂજા ભગવાન રામે વિશેષ રૂપે કરી છે. નિત્ય નિત્ય ભગવાન રામ શિવની પૂજા તો કરતા હતા નિત્ય રોજ, પણ સેતુબંધ ઉપર જે રામે ભગવાન શિવની પૂજા કરી એ વિશેષ રૂપે પૂજા કરી. શું કામ? તો કે રામને જેની ઉપર ચડાઈ કરવાની હતી એ કોણ હતો? લંકેશ, જે ભગવાન શિવનો પરમ આરાધક હતો. અને રાજનીતિ ભગવાન રામે લક્ષ્મણને શીખવા માટે લંકેશ પાસે મોકલ્યા હતા રણભૂમિમાં. ત્યારે લક્ષ્મણ રામના કયા પ્રમાણે રાવણ પાસે જાય, પણ માથા પાસે જઈને ઊભા રહે છે અને કહે છે, ગુરુદેવ, બ્રાહ્મણ દેવ, મને રાજનીતિ શીખવો. રાવણ કોણ છે? તો કે બ્રાહ્મણ છે, એના પિતા વિશ્વશ્રવા ઋષિ છે, પણ માં કેકસી છે, જે અસુર કન્યા છે. એ અસુર કન્યાની ગોદમાં રાવણ આળોટ્યો ને એટલે એના હૃદયની અંદર થોડાક આસુરી ગુણો આવ્યા, પૂર્ણતઃ રીતે આસુરી ગુણ. બાકી એના જેવો કોઈ વિદ્વાન આ જગતમાં થયો પણ નથી ને ભવિષ્યમાં થશે પણ નહીં. એટલી બધી વિદવતા હતી એ લંકાપતિ રાવણ પાસે. એવો વિદ્વાન બ્રાહ્મણ આ જગતમાં હજી આજ સુધી અમારો રાવણ સંહિતા કહે છે કોઈ થયો પણ નથી, હજી ભવિષ્યમાં કદાચ લંકાપતિ રાવણ જેવો વિદ્વાન બ્રાહ્મણ કોઈ થઈ પણ ન શકે. એટલી બધી વિદ્વતા હતી એની પાસે. ભગવાન રામે લક્ષ્મણને કહ્યું કે તમારે રાજનીતિ શીખવી હોય તો રાવણને ગુરુ બનાવો ને એની પાસે જાઓ. ત્યારે લક્ષ્મણજી વિવેક ચૂકી અને રાવણના મસ્તક આગળ ઉભા રહીને કહે છે, લંકાપતિ, મારા ભાઈ રામે કહ્યું છે કે મને તમે રાજનીતિનું થોડુંક જ્ઞાન આપો. ત્યારે લંકાપતિ કશું બોલતા નથી. અંત લક્ષ્મણજીને એમ કે હજી આને અભિમાન ઉતર્યું નથી. પાછા રામ પાસે જઈને કહે છે કે પ્રભુ, એને તો હજી અભિમાન હજી ઉતર્યું નથી, છેલ્લા શ્વાસો લઈ રહ્યો છે છતાંય અભિમાન નથી ઉતર્યું. ત્યારે રામ કહે છે કે ના, એવું બની ન શકે. લક્ષ્મણજી, તમે ક્યાંક વિવેક ચૂક્યા હશો એટલે એ નહીં બોલ્યો.
ત્યારે કે નહીં, મેં બે હાથ જોડીને એમને કહ્યું કે મને રાજનીતિનું જ્ઞાન આપો. ત્યારે રામ કહે છે કે તમે ઊભા ક્યાં રહ્યા હતા એ કહો. આ વાલ્મીકી રામાયણમાં આવા શબ્દો મળે છે. ત્યારે લક્ષ્મણ કહે છે કે એમના મસ્તક આગળ જઈને ઊભો રહ્યો હતો કે ભલા માણસ એ બ્રાહ્મણ છે અને આપણે ક્ષત્રિય છીએ, અને બ્રાહ્મણના સામે જઈને એના ચરણમાં જઈને ઊભા રહીએ, એના ચરણની સામે જઈને ઊભા રહીએ અને એને તમે ગુરુ માનીને એના ચરણને સ્પર્શ કરીને પગે લાગીને તમે કહેશો ને તો એ તમને રાજનીતિ શીખવશે. કારણ કે કોઈની પાસે કાંઈક લેવું હોય તો આપણો હાથ નીચે હોય ને આપનારનો હાથ ઉપર હોય. લેવા વાળો હોય, દાન સ્વીકારવા વાળો હોય, એનો હાથ ક્યાં હોય? નીચે હોય, ને આપનારનો હાથ ઉપર હોય. કોઈની પાસે લેવું હોય તો નમવું પડે, નીચા નમવું પડે તો કાંઈક મળે. અને પાત્ર વગર કોઈ આપે નહીં. ખાલી પાત્ર હોય તો કોઈક અંદર નાખે, પણ ભરાયેલું પાત્ર હોય તો કોણ આપે? ના આપે. રામ લક્ષ્મણને કહે છે કે તમે એના ચરણમાં જઈને ઉભા રહો અને નમ્ર બનો, કાંઈક લેવાની ભાવનાથી ઉભા રહો તો એ તમને આપશે. બહુ સુંદર ચર્ચા છે. અને પછી લક્ષ્મણજી રાવણના ચરણને સ્પર્શ કરીને બે હાથ જોડીને ઉભા રહે છે, ગુરુદેવ, ભૂદેવ, મને રાજનીતિ શીખવો. અને ત્યારે લંકેશ બહુ સારા શબ્દો બોલે છે. એમાંથી કહે છે કે સાંભળો લક્ષ્મણ, તમારે રાજનીતિ શીખવી છે ને? રાજનીતિ કોને કહેવાય એ શીખવી છે ને? કે હા, તમે રહ્યા ક્ષત્રિય, હું રહ્યો બ્રાહ્મણ. એટલે કે તમે ક્ષત્રિય અને અમે બ્રાહ્મણ, એટલે કે મણપુરા અને તમે ક્ષત્રિય છે. એટલે કે વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે કે હું તમારાથી આગળ છું. પછી કે તમારા ભાઈ રામ, એની પાસે માત્ર અયોધ્યાનું રાજ્ય છે. લંકાપતિ કહે છે કે મારી પાસે ત્રિભુવન સહિત 14 લોકનું 14 ચોકડીનું રાજ છે, એમાં પણ કે હું આગળ છું. પછી તમારા ભાઈ એની ઉંમર નાની છે ને મારી ઉંમર મોટી છે, એટલે એમાં પણ કે હું આગળ છું. પછી તમારા ભાઈને કદાચ એક જ ધનુર્વેદનું જ્ઞાન છે, યજુર્વેદનું જ્ઞાન છે, પણ મને ચારે ચાર વેદો કંઠસ્થ છે. એટલે કે વિદ્યાની દ્રષ્ટિએ, જ્ઞાનની દ્રષ્ટિએ રાવણ કહે છે કે હું આગળ છું. આમ બધી રીતે સ્વયં રાવણ પોતાની જાતને આગળ બતાવે છે અને રામને એક ડગલું પાછળ બતાવે છે. કોને કહે છે આ વાત? લક્ષ્મણને કહે છે. અને અંતે લંકેશ કહે છે કે લક્ષ્મણ, બધી રીતે હું આગળ છું, પરાક્રમમાં, બળમાં, સેનામાં, સંપત્તિમાં, રાજમાં, પાઠમાં, વિદ્યામાં, ઉંમરમાં, જાતિમાં, છતાં પણ કે આજે મારી હાર થઈ છે ને રામની જીત થઈ છે, એનું કારણ શું? ત્યારે લક્ષ્મણજી કહે છે કે એ મને ખબર નથી. એનું કારણ એ કે તમે તમારા ભાઈ રામ ભેગા છો અને મારો ભાઈ વિભીષણ મારી ભેગો નથી, મારા વિરુદ્ધમાં છે, એટલે મારી હાર થઈ. આનું નામ કહેવાય રાજનીતિ. લક્ષ્મણજી, આ રાજનીતિ. ત્યારે લક્ષ્મણે પ્રણામ કરી અને લંકાપતિની પૂજા કરીને ગુરુ માનીને ચાલ્યા ગયા. આરી રાજનીતિ, બીજી કોઈ રાજનીતિ નહીં. સમજી જાઓ, સમજદાર કો કેવલ ઈશારા કાફી હોતા હૈ. સમજદાર કે લીએ ઈશારા કાફી. સમજી જાઓ ઈશાનમાં એ લંકેશ એ ભગવાન શ્રી રામે સેતુબંધ ઉપર.